તો એક દુઃખદ સમાચાર છે અત્યારના, જે પ્લેન ક્રેશ થયું છે અમદાવાદનું, એ પ્લેન ક્રેશ બીજે મેડિકલની બોયઝ હોસ્ટેલ સાથે જઈને ટકરાયું હતું. અલગ અલગ જગ્યાએ અલગ અલગ પાર્ટ્સ પડેલા છે. જે પ્લેનમાં સવાર લોકો હતા તેમાં બસો ને બેતાલીસ લોકો ક્રૂ મેમ્બર સાથેનો આંકડો આવ્યો છે, જેમાં પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ સવાર હતા, જેની પણ સત્તાવાર પુષ્ટિ થઈ છે. તેમના પત્ની પણ લંડનમાં છે, તેમને લેવા આવવાના હતા આજે. પરંતુ અત્યારના તમામ લોકોનું બચાવ અને રેસ્ક્યુ કાર્ય ચાલી રહ્યું છે. હવે બસો બેતાલીસ લોકો પ્લેનમાં સવાર હતા અને જે જાણકારી છે તે પ્રમાણે પચાસથી સાહીઠથી વધુ લોકો જે બીજે બોયઝ મેડિકલ હોસ્ટેલ છે ત્યાં પણ હતા અને એ લોકો ત્યાં આગળ બપોરના સમયે જમણવારના આવ્યા હતા, જમવા માટે આવ્યા હતા, કારણ કે બપોરનો સમય હતો. પ્લેન જસ્ટ ટેક ઓફ થયું હતું એટલે સ્વાભાવિક રીતે અમદાવાદથી લંડન જતું હોય તો ફૂલ ઓફ ફ્યુલ જોવા મળે, એટલે કે ફ્યુલ જે છે તેમાં પૂરેપૂરું ભરેલું હોય. જે પ્રાથમિક જાણકારી જે પ્રમાણે અઠ્ઠાવન હજાર લીટર ફ્યુલ એમાં ભરેલું હતું અને પ્લેન ટેક ઓફ કર્યું અને તેની ગણતરીની મિનિટોમાં જ જઈને ક્રેશ થયું. કેમ ક્રેશ થયું, કોના કયા કારણો છે, કઈ જાણકારી નથી, પરંતુ જાણકારી છે એ દુઃખદ છે કે બસોથી વધુ લોકોના મૃત્યુ અત્યાર સુધીમાં થઈ ચૂક્યા છે. કેટલા લોકો ત્યાં આગળ બચ્યા છે એ હજી ખ્યાલ નથી આવ્યો, પરંતુ તમામ જેટલા પણ લોકો બચ્યા હતા, જેમનો જીવ હતો એ સારવાર હેઠળ છે, તેઓને સારવાર આપવામાં આવી રહી છે. પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને લઈને અલગ અલગ જાણકારી છે, પરંતુ સત્તાવાર રીતે તેમના નિધનના કોઈ સમાચાર નથી. News eighteen Gujarati તરફથી તેની કોઈ પુષ્ટિ અમે નથી કરતા. તેઓ પ્લેનમાં સવાર હતા તેની પુષ્ટિ થઈ છે, તેમની ટિકિટ મળી છે, જે લિસ્ટ છે તેમાં તેમનું નામ બોર્ડિંગમાં દેખાઈ રહ્યું છે, એટલે કે તેઓ પ્લેનમાં ચડ્યા હતા. પરંતુ જે બાકીના પણ લોકો છે એ તમામ લોકો અત્યારના બચી ગયા છે, એ સુરક્ષામાં સારવાર હેઠળ ખસેડી દેવામાં આવ્યા છે. બીજે મેડિકલ બોયઝ હોસ્ટેલ કે જ્યાં આગળ આ પ્લેન ટકરાયું હતું ત્યાં પણ કેટલાક લોકો ઇજાગ્રસ્ત થયા હતા, જેઓને પણ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. અત્યારના એટલી જાણકારી મળી છે, વધુ અપડેટ જેવી મળશે તે અમે આપ સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીશું.